વેરાવળ ખાતે ગુજરાતના સમસ્ત ખારવા સમાજની મહત્વની મીટીંગ યોજાઈ. ગુજરાત ખારવા સમાજના પ્રમુખ પ્રેમજીભાઈ ખુદાઈ, અધ્યક્ષ કિશોરભાઈ કુહાડાના અધ્યક્ષ સ્થાને ગુજરાતભરના આગેવાનોની ઉપસ્થિતિમાં ખારવા સમાજની મહત્વની મીટીંગ યોજવામાં આવી હતી.
અને પછી 24 કલાક પછી મળે તમને કે આજે આપણે ફોન કરે કે ભાઈ કાલે તમને મળવાનું, એવી રીતે તૈયાર હોવા જોઈએ. બધા મંડળના પ્રમુખોને ફોન કરીએ તો એ રીતે તમે કહો તો આપણે આવતીકાલે ટાઈમ લઈ લઈએ, જ્યારે ટાઈમ આપે ત્યારે, સોમવારે, મંગળવારે, બુધવારે, જ્યારે આપે ત્યારે તો આપણે તૈયાર હોવી જોઈએ. કદાચ આપણે કાલે ફોન કરીએ કે મંગળવારે આવી જાઓ, તો આપણે બધા જવાની તૈયાર રાખવી પડે. તો એવું કરીએ આપણે, તમે જે રીતે ડિસિઝન લેવું એ.